અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના પીથલપુર ગામ ખાતે મારામારીનો બનાવ બનતા ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજા સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના પીથલપુર ગામે કોઈપણ કારણોસર મારામારીનો બનાવ બન્યો હતો અને આ મારામારીના બનાવમાં ઈજાગ્રસ્ત વ્યક્તિને તળાજાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેઓએ મીડિયા સમક્ષ પ્રતિક્રિયા આપી હતી.
નામ હું આખું?
મંજુબેન જીવનભાઈ ગોહિલ, પીથલપર પ્લોટ.
કયું ગામ? અચ્છા, તમને કોણે માર્યા બેન?
અમને અલ્પેશ, કલ્પેશ ને ચેતન
અચ્છા,
અને તુલસી.
ને તુલસી. ને મારા જે દુકાને માવો ખાવા ગયા, મારા ઘરના પાસે હતી, માવો ખાવા ગયા, મારા જેઠને માર્યા.
અને શા માટે માર્યા બેન?
પછી મેં એને કીધું મારા જેઠને ઉલાવ મારા, તો પછી ટેપુ તલવાર ચાકુ બધું ઉડા દેખાડ્યું, બતાવ્યું.
હમ
પછી ટેપે મને મારીને ગયો.
કેટલા પાઇપ માર્યા?
ત્રણ.
ત્રણ માર્યા. અચ્છા, અને આ મારનાર શું કરે છે અહીંયા પિથલપુરમાં?
દારૂ ધંધો.
દારૂ ધંધો કરે છે.
હા, કોણ કોણ કરે છે?
એ ચેતન ને અલ્પેશ, પછી તુલસી,
શેતાન, અલ્પેશ ને તુલસી.
અચ્છા, કેટલા સમયથી દારૂનો ધંધો કરે છે?
એ ચાર જણા કરે.
એ ચાર ચાર પાંચ વર્ષ ધંધો કરે છે.
અચ્છા, માથાભારે ગામમાં છે એવું કાંઈ છે?
બહુ માથે ભારે છે. ગામમાં કોઈનો હોડો ન કરવા દીધા ગામમાં.
હમ.